GIRSOMNATH દબાણ દૂર કરવાનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ નિવેદન આપ્યું છે. જાહેર મંચ પરથી વિમલ ચુડાસમાએ ચીમકી આપી છે. અહીં માથા ગણવામાં આવે છે, તમે સાથે હોવ તો વિમલ એકસો આઠથી વધુ ઝડપથી હાજર થશે. પહેલા પાટણમાં દબાણ દૂર થયું અને સોમનાથમાં થયું. તમે કહ્યું હતું હોત તો બુલડોઝર રોકાવી દે તેવું ચુડાસમાનું કહેવું છે. તો કોઈ મંત્રી હોય કે સરકાર હોય કે પછી ગમે તેવા અધિકારી ભલે હોય, વિમલ એકલાથી કંઈ ન થાય, તમારે પણ સાથે રહેવું પડે તેવું તેઓએ જણાવ્યું છે. તો
કાલે જે આની પહેલા પણ પાટણમાં બન્યું હતું, ભીડિયામાં બન્યું હતું, કાલે પણ બન્યું હતું. અને આજે જે ડેમોલેશનની વાત થઈ છે ત્યારે મારે વાત થઈ છે કે એ સમજૂતીપૂર્વક કીધું છે કે તમને બીજી જગ્યાએ આપશું, તો એ બરાબર કહ્યું છે, એમાં કંઈ વાંધો નથી, એ સરસ રીતે કહ્યું છે, એમાં મારે કંઈ કહેવાનું નથી. પણ મેં કીધું હતું, જો કદાચ ને તમને કોઈ જબરદસ્તી, કાલે જ સાંજે કીધું હતું મને સાત વાગે ફોન કરજો, જો તમને જબરદસ્તી કોઈ પણ રાખવાનું કરે તો તમારો વિમલ સાત વાગે પાટણમાં સુવાનો છે, સવારે સાત વાગે સામે ઊભવાનો છે. જે અધિકારી હોય, જે એના બુલડોઝર હોય અને જે પણ સીઆરએફ હોય કે એસઆરપી હોય, એને એકવાર રિવર્સમાં ન મોકલું તો મારું નામ વિમલ નહીં, એ ચોક્કસ રીતે કહી શકીશ.